નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. ઉત્તર ગુજરાત તેમજ ઉપરવાસમાં ભારે વરસાદથી ધરોઈ ડેમ ઓવરફ્લો થતાં ધરોઈ ડેમના આઠ દરવાજા ખોલવામાં આવ્યા. sabarmati નદીમાં પાણી છોડવામાં આવતા નદી વિસ્તારના ગામો સપ્તેશ્વર, ફોદેડા, હીરપુરા સહિતના ગામોમાં નદીનું પાણી બે કાંઠે વહી રહ્યું છે. હીરપુરા ડેમ જે તિરુપતિ ઋષિવન દેરોલ ઉપર પાણી આવતા હીરપુર ડેમના બધા દરવાજા ખોલી પાણી sabarmati નદીમાં છોડવામાં આવ્યું. sabarmati નદી બે કાંઠે વહેતા સપ્તેશ્વર મહાદેવ મંદિર સુધી પાણી આવી ગયું છે. વલાસણ પાસે નદી પાસે ટ્રેક્ટર સાથે લોકો ફસાયાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, જે ફાયર ટીમ દ્વારા બચાવની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ભારે વરસાદ તેમજ ધરોઈ ડેમમાંથી પાણી છોડતા sabarmati નદી બે કાંઠે ધસમસતો પ્રવાહ વહી રહ્યો છે. વિશેષ રિપોર્ટ મુકેશ સિંહ, વિજાપુરથી.